નમસ્કાર દોસ્તો, જય શ્રી krishna, હર હર મહાદેવ. દોસ્તો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં દિલથી સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે કેટલાક દિવસો એવા હોય છે જ્યારે સવારે ઉઠતાની સાથે જ મન બેચેન થઈ જાય છે? બિલકુલ કોઈ કારણ વગર દિલ ભારે ભારે લાગે છે અને પછી એવું લાગે છે જાણે આખો દિવસ અપશુકનિયાળ બની ગયો હોય. કોઈ કામ નથી બનતું, ગૂંચવણો વધે છે, ઝઘડા થાય છે અને દિલ અંદરથી તૂટતું જાય છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે કદાચ ભૂલ આપણી સવારની પહેલી નજરમાં જ થાય છે? મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું એવા પાંચ રહસ્યમય અને ચોંકાવનારા સંકેતો જેને સવારે ઉઠતાની સાથે જ જોવું તમારી કિસ્મત, સ્વાસ્થ્ય અને સફળતા બધું જ છીનવી શકે છે. આ વાતો માત્ર શાસ્ત્રોમાં જ નથી લખાઈ, પરંતુ આજનું વિજ્ઞાન અને મનોવિજ્ઞાન પણ આ સંકેતોની પુષ્ટિ કરી ચૂક્યા છે. ચાણક્ય નીતિ કહે છે કે દિવસની શરૂઆત જેવી હશે તેવું જ તેનું પરિણામ પણ હશે. એટલે કે જો સવાર અશુભ છે તો આખો દિવસ બરબાદીથી ભરેલો હોઈ શકે છે. સવારની પહેલી નજર અને તેનું મહત્વ. શરૂઆત કરીએ દિલ અને દિમાગને હચમચાવી દેનારા સવાલથી. મિત્રો, જરા વિચારો, તમે આખી રાત શાંતિથી સૂઈ ગયા, કોઈ પણ ટેન્શન વગર. સવારે ઉઠતાની સાથે જ તમારી નજર એક વિચિત્ર વસ્તુ પર પડી. ક્યારેક તે કોઈ સૂતેલા માણસનો બેહાલ ચહેરો હતો, ક્યારેક કોઈ સ્ત્રીના ગૂંચવાયેલા વાળ, ક્યારેક તૂટેલો કાચ અથવા કોઈનો રડતો ચહેરો. અને પછી તે જ દિવસે એવું મહેસૂસ થયું કે જાણે મનમાં ભારેપણું આવી ગયું છે, કોઈ અંદરથી તોડી રહ્યું છે, દરેક વસ્તુ ઊંધી થઈ રહી છે. જે કામ બનવાના હતા તે પણ બગડી ગયા. શું આ બધું સંયોગ છે કે પછી કોઈ સંકેત? ચાણક્ય નીતિ કહે છે કે જે વ્યક્તિની સવાર સારી નથી હોતી તેનું આખું જીવન બરબાદીમાં બદલાઈ શકે છે. આજે આપણે વાત કરીશું એ પહેલી નજરમાં દેખાતી ત્રણ વસ્તુઓની જે આપણા જીવનને દરિદ્રતા, ઝઘડા અને મનહૌસિયતથી ભરી શકે છે, અને સાથે જ તમને જણાવીશું તેનું વૈજ્ઞાનિક કારણ અને તેનાથી બચવાનો સાચો રસ્તો. નંબર એક, સૂતેલા વ્યક્તિનો ચહેરો શા માટે ન જોવો જોઈએ? મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે સવારે ઉઠતાની સાથે જ કોઈ ઊંઘમાં ડૂબેલા વ્યક્તિનો ચહેરો જોવો ખૂબ જ અશુભ હોય છે.
શા માટે? કારણ કે જ્યારે માણસ ઊંડી ઊંઘમાં હોય છે ત્યારે તેની ઊર્જા સૌથી ધીમી, સૌથી સ્થિર હોય છે. તે શરીર નિષ્ક્રિય હોય છે. તેનું તેજ કરમાયેલું દેખાય છે. હવે વિચારો, જ્યારે તમે દિવસની શરૂઆત કરો છો ત્યારે તમને જોઈએ છે ઊર્જા, જોશ, તેજ, આત્મવિશ્વાસ. પરંતુ જો પહેલી જ નજર આવી સુસ્ત અને ધીમી ઊર્જા સાથે ટકરાય તો શું થશે? તમારું પોતાનું મન પણ ધીમું, ભારે અને નકારાત્મક થઈ જશે. સવારની શરૂઆત તેજ ઉર્જાથી થવી જોઈએ, ન કે એવી ઉર્જાથી જે તમને ધીમા બનાવી દે. ચાણક્ય કહે છે કે ઉત્સાહહીન જીવન મરણ સમાન છે. જ્યારે તમે દિવસની શરૂઆત એક નિષ્ક્રિય ચહેરાથી કરો છો ત્યારે તમે તે જ નિષ્ક્રિયતાને તમારા આખા દિવસમાં ખેંચી લો છો. ઊંઘ દરમિયાન વ્યક્તિના સ્નાયુઓ ઢીલા હોય છે. ચહેરો તણાવરહિત પરંતુ ઊર્જા વિહીન હોય છે. જો તમે તેને જુઓ છો તો તમારું મગજ તે જ ચહેરાને બેઝલાઇન માની લે છે. આ એક મનોવૈજ્ઞાનિક અસર છે જેને મિરર ન્યુરોન રિસ્પોન્સ કહેવાય છે. તમારા મગજના ન્યુરોન્સ તેની હાલતને કોપી કરવા લાગે છે અને બસ, તમારી ઊર્જા ગુમ. શું કરવું? સવારે ઉઠતાની સાથે જ પ્રયાસ કરો કે પહેલા સ્વયંને જુઓ. અરીસો નહીં, પરંતુ તમારા હાથની હથેળીને જોઈને મનમાં ગાયત્રી મંત્ર અથવાનો જાપ કરો. ભગવાન સૂર્ય અથવા માતા પિતાના દર્શન કરો. નંબર બે, વિખરાયેલા વાળ અને અસ્તવ્યસ્ત કપડામાં સ્ત્રી. હવે આ વાત કેટલાક લોકોને થોડી વિચિત્ર લાગશે, પણ શાસ્ત્રોમાં અને આપણા પૂર્વજોના અનુભવમાં આ વાત વારંવાર દોહરાવવામાં આવી છે. સવારે સવારે કોઈ સ્ત્રીને જો તમે વિખરાયેલા વાળમાં, ગંદા કપડામાં અથવા અડધી ઊંઘમાં બોજિલ અવસ્થામાં જોઈ, તો સમજી લો કે તે દ્રશ્ય તમારી દિવસની ઉર્જાને ખાઈ શકે છે. શા માટે? કારણ કે દરેક દ્રશ્ય એક ઊર્જા પેદા કરે છે. સવારનું પહેલું દ્રશ્ય તમારા મનમાં એક છાપ છોડે છે. જો તે સ્ત્રી સુંદર, તૈયાર, સ્વચ્છ હોય તો તે છબી સૌંદર્ય, શાંતિ અને સકારાત્મકતા લાવે છે. પરંતુ જો તે અસ્તવ્યસ્ત, વિખરાયેલા વાળ, તણાવમાં હોય તો તે છબી તમારા મનમાં ગૂંચવણ, અશાંતિ અને ભ્રમને આમંત્રણ આપે છે. જ્યાં નારી અશાંત છે ત્યાં લક્ષ્મી નથી ઠરતી. મતલબ કે જો કોઈ ઘરની સ્ત્રી ગુસ્સામાં, ગૂંચવાયેલી કે અસ્તવ્યસ્ત દેખાય તો તે ઘરમાં ધન, સુખ અને શાંતિ લાંબા સમય સુધી નથી દેખાતી. હવે વિચારો કે જો આવી ઊર્જા તમારી સવારને પ્રભાવિત કરે તો તમારો દિવસ કેવી રીતે ચાલશે? આપણા મગજમાં ન્યુરોન મેમરી નામની વસ્તુ હોય છે. જે વસ્તુઓ તમે વારંવાર એક સાથે જુઓ છો તે જોડાઈ જાય છે.
ભલે તે સારી હોય કે ખરાબ. જો તમે વારંવાર સવારે ઉઠતાની સાથે જ એક ગૂંચવાયેલી, થાકેલી, તણાવથી ભરેલી સ્ત્રીનો ચહેરો જુઓ છો, તો તમારું મગજ સવાર તણાવનો સંબંધ બનાવી લે છે અને પછી તમે ઈચ્છવા છતાં પણ સકારાત્મક રહી શકતા નથી. ઉપાય: સવારે ઉઠતાની સાથે જ કોઈ સુંદર, શાંત કે આધ્યાત્મિક વસ્તુને જુઓ, જેમ કે તુલસીનો છોડ, સૂરજની રોશની, મા બાપના પગ અથવા કોઈ આધ્યાત્મિક ફોટો. ઘરની મહિલાઓને પણ આ વાત જણાવો. સવારે સવારે સ્વચ્છ કપડાં પહેરો, વાળ ઠીક કરો અને હળવી સ્મિત રાખો. આ આખા પરિવારની ઉર્જા બદલી દે છે. નંબર ત્રણ, પોતાનો થાકેલો ચહેરો અને તૂટેલો કાચ. પર શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે જ્યારે તમે અરીસામાં તમારો ગૂંચવાયેલો, ઊંઘ ભરેલો કે થાકેલો ચહેરો જુઓ છો, તો આખો દિવસ તમને તેવો જ મનોભાવ રહે છે? શા માટે? કારણ કે સવારનો પહેલો ચહેરો તમારો પોતાનો જ કેમ ન હોય, તેની અસર આખો દિવસ તમારી વિચારસરણી અને આત્મવિશ્વાસ પર પડે છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ થાકેલા ચહેરા, સોજેલી આંખો કે તૂટેલા કાચમાં તમારું પ્રતિબિંબ જોયું, તો તમારું મન તમને સબકોન્શિયસલી, અચેતનપણે એ જ જણાવે છે, તું થાકેલો છે, તું નબળો લાગી રહ્યો છે, તું ઠીક નથી દેખાઈ રહ્યો. અરીસો જોવાનો સૌથી સાચો સમય છે જ્યારે તમે તાજા પાણીથી ચહેરો ધોઈ લો, થોડું સ્મિત કરી લો અને તમારી આંખોમાં ચમક મહેસૂસ કરો. તે પહેલા જોવું નકારાત્મક ઉર્જા શોષી લેવી. તૂટેલો કાચ તો વધુ ખતરનાક છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તૂટેલા કાચમાં જોવાથી વિકૃત ઉર્જા, ખંડિત વિચારો અને માનસિક તણાવ પેદા થાય છે. મનુષ્યના વિચારો જ તેનું ભવિષ્ય બનાવે છે. જો તમે સવારથી જ તમારા વિશે નકારાત્મક વિચારવા લાગો તો તમે પોતાનું જ નુકસાન કરી રહ્યા છો. ઉપાય: ઉઠતાની સાથે જ અરીસો ન જુઓ. પહેલા આંખોમાં ઠંડુ પાણી નાખો, પછી પાંચ સેકન્ડ આંખ બંધ કરીને બોલો. પછી હાથની હથેળી જુઓ, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી. અને પછી સ્મિત કરતા પોતાને અરીસામાં જુઓ. નંબર ચાર, રડતો કે ઉદાસ ચહેરો. સવારે સવારે જો તમારી નજર કોઈ રડતા માણસ પર પડી જાય કે કોઈ ઉદાસ ચહેરો, દુઃખી આંખો, પરેશાન ભાવનાઓ, તો સમજી લો કે દિવસની શરૂઆત ભારે બોજ અને આંતરિક દુઃખથી થવાની છે. શું થાય છે અસર? તમારું મગજ સવારે સૌથી વધુ શોષી લે છે.
એટલે જ સવારે સવારે જે જુઓ છો તે જ તમારી ઉર્જાને આકાર આપે છે. હવે વિચારો કે જો સવારે જ કોઈ રડતું મળી ગયું કે દુઃખી મનથી કહે કે કંઈ સારું નથી થઈ રહ્યું, તો શું તમે તે ઇમોશનથી પોતાને બચાવી શકશો? નહીં. મનુષ્યના વિચારોમાં સૌથી વધુ પ્રભાવ દ્રશ્ય અને ભાવનાઓનો હોય છે. આ ઘટનાને ઇમોશનલ કન્ટેજન કહેવાય છે. એટલે કે બીજાના ઇમોશન્સ તમારા મગજમાં પણ પૂછ્યા વગર ઉતરી જાય છે. જો સવારે તમે દુઃખ જુઓ છો તો આખો દિવસ મન ભારે રહે છે, ભલે તમારી પાસે કોઈ કારણ ન હોય. ચાણક્ય કહે છે કે વ્યક્તિનું મન જ તેનો મિત્ર છે અને તે જ સૌથી મોટો શત્રુ પણ. તેથી સવારનું મન સકારાત્મક રાખવું ધન અને સુખનો રસ્તો ખોલે છે. શું કરવું? સવારે ઉઠતાની સાથે જ પ્રયાસ કરો કે કોઈ સારી વાત કહો કે સાંભળો. ઘરમાં કોઈ રડી રહ્યું હોય તો પહેલા તેને સાંત્વના આપો, પછી શાંત થઈને ધ્યાન કરો. તમારા મોબાઈલ કે ન્યૂઝને સવારે સવારે બિલકુલ ન જુઓ, કારણ કે ન્યૂઝમાં દુઃખ, મારકાટ અને ડર જ ભરેલા હોય છે. નંબર પાંચ, ઉધાર, ઝઘડા કે ગાળો. આ તો સૌથી ખતરનાક વસ્તુઓમાં ગણાય છે. સવારે ઉઠતાની સાથે જ કોઈની લડાઈ, ઉધારની વાતો કે ગાળાગાળી સાંભળવી, આ માત્ર મન ખરાબ નથી કરતું, આ કિસ્મત સુધી બગાડી શકે છે. શા માટે? કારણ કે શબ્દોની શક્તિ હોય છે. સવારની ઊર્જા હોય છે તાજી, સ્વચ્છ, નાજુક. જો તેમાં કડવાશ ભળી જાય તો આખો દિવસ જ કડવો થઈ જાય છે. જેમ બીજ નાખશો તેવી જ ફસલ થશે. આ માત્ર ખેતરો માટે નહીં, સવારના શબ્દો અને વિચાર માટે પણ છે. સવારે આપણું શરીર આલ્ફા બ્રેઇન વેવ સ્ટેટમાં હોય છે, એટલે કે તમે ઊંડાણપૂર્વક શોષી લો છો બોલ, મૂડ, એક્સપ્રેશન્સ, ભાવનાઓ. જો તે સમયે ગાળ, ઝઘડો કે ઉધારી સાંભળી લીધી તો તે જ ઊર્જા અંદર ઘૂસી જાય છે અને આખો દિવસ ડિપ્રેશન, ગુસ્સો કે ચીડિયાપણું બની રહે છે. જે ક્રોધી વ્યક્તિની વાતોથી સવારે પ્રભાવિત થઈ ગયો, તેનો દિવસ પતનની દિશામાં વળી ગયો. તેથી સવારે ઉઠતાની સાથે જ કોઈની સાથે દલીલ ન કરો, ન કોઈને અપશબ્દ કહો, ન તો જૂના પૈસા કે ઝઘડાની વાતો છેડો. ઉપાય: સવારે એક કલાક મૌન સાધના કરો કે ઓછું બોલો, માત્ર મધુર વાણી, પ્રાર્થના કે સકારાત્મક વાતચીત કરો. ગીતો કે મંત્રો સાંભળો, ગાળો નહીં. સવારને બનાવો પવિત્ર, દિવસ ખુદ સુધરી જશે. સવારની સકારાત્મક શરૂઆત માટે શું કરવું? સવારે ઉઠતાની સાથે જ આંખ ખોલતા જ હાથ જોડો.
હે પરમાત્મા, આજનો દિવસ શુભ હો. કરાગ્રે વસતે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી, આ શ્લોક બોલતા હથેળી જુઓ. બે મિનિટ ધ્યાન કે ઊંડા શ્વાસ પ્રાણાયામ કરો. નળથી પાણી નહીં, તાંબાના લોટાનું પાણી પીવો. મોબાઈલને ત્રીસ મિનિટ સુધી ન અડો. ચાણક્ય નીતિના ત્રણ મોર્નિંગ રૂલ્સ. જેનો દિવસ આળસથી શરૂ થાય છે તેનું જીવન પણ ધૂંધળું થઈ જાય છે. વહેલા ઉઠો, નાહી ધોઈને શુદ્ધ બનો. કોઈ યોજના બનાવો. દિવસ નકામો નહીં જાય. જે વ્યક્તિ દિવસની શરૂઆત અસંતોષથી કરે છે તેને ક્યારે સંતોષ નહીં મળે. ફરિયાદ નહીં, કૃતજ્ઞતાથી દિવસ શરૂ કરો. ભગવાનનો આભાર માનો કે એક નવો દિવસ મળ્યો. સકારાત્મક શબ્દોથી દિવસ શરૂ થાય તો નિર્ણયોમાં પણ શક્તિ આવે છે. આજ કંઈક સારું થશે, આ વિચારીને ઉઠો. પોતાને કહો, હું યોગ્ય છું, મારો દિવસ શુભ થશે. તો મિત્રો, આજનો video અહીં સમાપ્ત થાય છે. અસલ શરૂઆત તમારા આવનારા કાલની છે. હવે તમે જાણી ચૂક્યા છો કે સવારનું એક દ્રશ્ય, એક શબ્દ, એક ભાવના કેવી રીતે આખા દિવસની દિશા નક્કી કરી શકે છે. આ જ્ઞાન માત્ર તમને જ નહીં પરંતુ તમારા બાળકો, પરિવાર અને સંબંધોને પણ સુધારી શકે છે. તેથી આજથી એક વાયદો કરો કે હવેથી દર સવારને જાગૃતિથી જીવીશું. ન ઝઘડા જોઈશું, ન ગાળો, ન થાકેલા ચહેરા. સવારમાં લાવીશું શાંતિ, ઉર્જા અને એક નવી સોચ. જો આ video તમને થોડો પણ સારો લાગ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, કારણ કે તમારી એક લાઇકથી અમારી મહેનતને સન્માન મળે છે. અને જો તમે ઈચ્છો છો કે રોજ આવી જ વાતો શીખો જે તમને અંદરથી મજબૂત બનાવી દે, તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને અમારા પરિવારનો હિસ્સો બની જાઓ. મળીશું એક વધુ નવી શીખ, નવી નીતિ અને એક ઊંડા જ્ઞાન સાથે. જય શ્રી krishna.